હૈદરાબાદ આજે ભારતમાં સૌથી વિશ્વસનીય અને અદ્યતન તૃતીય સ્તરની કાળજી કેન્દ્રોમાંનું એક તરીકે ઉભરી રહ્યું છે. જેસીઆઈ અને એનએબીએચ દ્વારા માન્યતા પ્રાપ્ત યશોદા હોસ્પિટલ હૈદરાબાદ છેલ્લા ત્રણ દાયકાથી વધુ સમયથી આરોગ્ય ક્ષેત્રમાં નવા માપદંડો સ્થાપિત કરી રહ્યું છે. અદ્યતન માળખાકીય સુવિધાઓ, વિશ્વ સ્તર પર ટેકનોલોજી અને બહુ અંગ ટ્રાન્સપ્લાન્ટેશન, અદ્યતન કાર્ડિયાક હસ્તક્ષેપો અને વ્યાપક દર્દી સંભાળમાં અગ્રણી સિદ્ધિઓ માટે જાણીતી હોસ્પિટલ આધુનિક આરોગ્ય સંભાળની સીમાઓને આગળ ધપાવી રહી છે. શ્રી આશુતોષ રાઠોડે યશોદા ગ્રુપ ઓફ હોસ્પિટલ્સ હૈદરાબાદનો પરિચય આપવામાં આવ્યો અને તેની નવીનતા, ઉત્તમતા, દર્દી કેન્દ્રિત અભિગમની વારસાને પ્રકાશિત કરવામાં આવ્યું. ડોક્ટર યુક્તાંશ પાંડે, સિનિયર કન્સલ્ટન્ટ લીવર ટ્રાન્સપ્લાન્ટેશન્સ અને એચપીબી સર્જરીએ યશોદા હોસ્પિટલ્સના લીવર કેરમાં નેતૃત્વ અંગે પ્રકાશ પણ પાડ્યો. તેમણે જણાવ્યું કે અમારું મિશન નવીનતા, કુશળતા અને પરિણામો દ્વારા સંચાલિત સર્વગ્રાહી દર્દી કેન્દ્રિત લીવર કાળજી પૂરી પાડવાનું છે, જે વિશ્વના શ્રેષ્ઠ કેન્દ્રો સાથે મેળ ખાતું હોય. ડોક્ટર વિમી વર્ગીસ, કન્સલ્ટન્ટ પલ્મોનોલોજી અને ફેફસામાં ટ્રાન્સપ્લાન્ટ છે, યશોદાની ફેફસા ટ્રાન્સપ્લાન્ટ ક્ષેત્રની સફળતાઓ અંગે પણ જણાવ્યું. તેમણે કહ્યું કે અમારા ફેફસા ટ્રાન્સપ્લાન્ટ કાર્યક્રમ અંતિમ તબક્કાના ફેફસા રોગ ધરાવતા દર્દીઓને નવી આશા પૂરી પાડનાર છે. અને ડોક્ટર પંકજ જરીવાલા, સિનિયર ઇન્ટરનેશનલ કાર્ડિયોલોજિસ્ટે જણાવ્યું કે યશોદાની ન્યૂનતમ આક્રમક અને જટિલ કાર્ડિયાક પ્રક્રિયાઓમાં થયેલી પ્રગતિ પર ભાર મૂક્યો. અમે જીવનરક્ષક તાત્કાલિક સારવારથી લઈને માળખાકીય હૃદયરોગના ઉપચાર સુધીની સૌથી અદ્યતન કાર્ડિયાક હસ્તક્ષેપો પૂરું પાડવા પ્રતિબદ્ધ છીએ, ઉચ્ચતમ સફળતા અને સલામતીના ધોરણોની સાથે. હૈદરાબાદમાં ભારતના સૌથી વિશ્વસનીય અને અદ્યતન તૃતીય સ્તરની કાળજી કેન્દ્રોમાંનું એક તરીકે ઉભરી રહ્યું છે, ત્યારે એક પત્રકાર પરિષદ સંબોધવામાં આવી હતી.
नमस्ते, मेरा नाम डॉक्टर विमी वर्गीस है। मैं यशोदा हॉस्पिटल्स का लंग ट्रांसप्लांट फिजिशियन है। अ, इसी दिन मैं आपको अ, ये हम अवेयरनेस के लिए आया है क्योंकि बहुत सारा लंग डिसीज होता है, वो उसका रेस्पिरेटरी फेलियर या लंग फेलियर होने का टाइम ही यूजली ट्रांसप्लांट होता है। बट उसके पहले ही हमको समझना से और डॉक्टर को अवेयरनेस से उसके पहले कुछ रेफर किया तो ट्रांसप्लांट का सक्सेस और ट्रांसप्लांट का आउटकम भी ज्यादा होता है। अ, इंडिया का सबसे सबसे ज्यादा लंग और हार्ट ट्रांसप्लांट यशोदा हॉस्पिटल में होता है। मोटा मोटी एक महीने में चार या पांच ट्रांसप्लांट होता है और उसका आउटकम के लिए बहुत जरूरी है उसका पहले का ऑप्टिमाइजेशन, मतलब वो डिसीज का कंट्रोल करना है। तो उसी अवेयरनेस के लिए हम आया है और हमारा सारा बहुत सारा पेशेंट्स गुजरात से ही है और वो पेशेंट का फॉलोअप के लिए हम आया है। अ, ये बहुत जरूरी है, ट्रांसप्लांट के बाद भी डॉक्टर को ये ट्रांसप्लांट पेशेंट को कैसे मैनेज करना है वो भी बहुत जरूरी है, इसलिए वो अवेयरनेस के लिए हम आया है। Thank you.
નમસ્કાર, મારું નામ ડોક્ટર પંકજ જરીવાલા છે અને હું હૃદય રોગ તજ્ઞ છું અને હમણાં યશોદા હોસ્પિટલ હૈદરાબાદના તરફથી અ, અમે તમારા શહેર સુરતમાં અમે આવ્યા છે અને આજે અહીંયા બધા સુરતના જેટલા પણ ડોક્ટર્સ છે એમના સાથે અમારી મીટિંગ થઈ છે. અને આ મીટિંગનું મુખ્ય કારણ હતું કે અમે અહીંયા આવીને હૈદરાબાદમાં જે પણ એડવાન્સ હૃદય રોગના માટે જે ટ્રીટમેન્ટની સગવડ અમારા હોસ્પિટલમાં છે, એના માટે સુરતના જે કોઈ રોગી પેશન્ટ હશે, એમને કોઈ વિશેષ હાર્ટના એડવાન્સ ટ્રીટમેન્ટની જરૂરત હશે તો એ બધા રોગી અમારા હૈદરાબાદમાં આવીને એનું ટ્રીટમેન્ટ લઈ શકાય એની માહિતી આપવા માટે અમે હૈદરાબાદથી આજે સુરતના અંદર અમે આવ્યા છે. અને આજે અઠ્ઠાવીસ તારીખ છે અને કાલના દિવસે, આવતીકાલે વિશ્વ હૃદય દિવસ છે, what we called as a World Heart Day. અને આ વર્લ્ડ હાર્ટ ડે ના pre evening I want to wish everyone a good heart health and બધાને અ, સરસ આગળ જઈને એમનું હૃદય સરસ કામ કરે અને એમના માટે એમને અ, સારી રીતે આગળ જઈને જે પણ લક્ષણો હશે યા એમને એના માટે જે પણ રિસ્ક ફેક્ટર્સ હશે એ કમ કરવા માટે અ, અમે તત્પર છે. અને એનામાં અ, અમારા યશોદા હોસ્પિટલમાં advance treatment like trans catheter aortic valve રિપ્લેસમેન્ટની પણ ટ્રીટમેન્ટ અવેલેબલ છે. એનામાં વિધાઉટ સર્જરી બધા ટ્રીટમેન્ટ જે છે, વોલ્વ રિપ્લેસમેન્ટ પણ થાય છે, હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ પણ કરવામાં આવે છે. અને જે પણ સુરતના કોઈ પેશન્ટો હશે, એમને અગર કોઈ ટ્રીટમેન્ટની જરૂરત હશે તો તેમને લેંગ્વેજની પરવા ન કરતા હુઆ, એટલે many times people think that કે સાઉથ ઇન્ડિયામાં લેંગ્વેજનો પ્રોબ્લેમ આવે છે. સો હવે વર્લ્ડ જે છે વિશ્વરૂપી થઈ ગયું છે અને આજકાલ અ, ભાષાનો પ્રોબ્લેમ નથી અને હૈદરાબાદ જેવા શહેરમાં પણ બધા ભાષા બોલવાવાળા લોકો છે. એટલે હું પણ ગુજરાતી છું અને ગુજરાતી બોલવા માટે પણ ત્યાં પણ છે. તો અમારા ત્યાં અલગ અલગ દેશોથી, અલગ અલગ પ્રાંતોથી પેશન્ટ આવીને એનું ટ્રીટમેન્ટની બધી ફેસિલિટીઝ ત્યાં લે છે. અમારા પાસે બધા ટ્રાન્સલેટર્સ પણ અવેલેબલ છે, તો પેશન્ટને તેના બારામાં ટેન્શન લેવાનું જરૂરત નથી કે ભાઈ, ત્યાં આવ્યા પછી અમને કોણ જોશે, અમારા સાથે વાત કરવા માટે કોણ છે. તો એ બધું ટેન્શન ન લેતા હુઆ તમે ખાલી તમારા ટ્રીટમેન્ટ, તમારી બીમારીના બારામાં તમે અગર સોચશો અને તમને જલ્દથી જલ્દ તમને સારું થવા માટે અગર તમને અ, આવું હશે તો યશોદા હોસ્પિટલની પૂરી ટીમ તત્પર છે. Thank you very much.
नमस्ते, मेरा नाम आशुतोष राठौर है। मैं यशोदा ग्रुप ऑफ हॉस्पिटल हैदराबाद के लिए गुजरात और महाराष्ट्र रीजन का operations and health care services का कोऑर्डिनेशन देखता हूँ। आज हम लोगों ने ट्वेंटी सितंबर संडे को आ, SURAT में एक सी एम ई का ऑर्गेनाइज ऑर्गेनाइज किया है, जिसमें हमने जो भी Association of Physician Surat and Chest Physician of Surat से एसोसिएशन एसोसिएट करके हम लोगों ने एक सी एम ई का ऑर्गेनाइजेशन किया है, जिसमें हमारे तीन डॉक्टर जो कि liver transplant, lung transplant and cardiac interventions के जो एक्सपर्टीज हैं, वो डॉक्टर्स ने आके यहाँ पे डॉक्टर्स को कंटिन्यूस मेडिकल एजुकेशन दिया है। और इसमें मैं आपको कुछ यशोदा हॉस्पिटल हैदराबाद के बारे में बताना चाहूँगा। हम लोग यशोदा हॉस्पिटल हैदराबाद में महीने के दस से बारह से पंद्रह लीवर ट्रांसप्लांट करते हैं, जिसमें लाइव एंड कैडेवर लीवर रहते हैं। सेकेंडली, हम लोग कम से कम दस से बारह, आठ से दस हम लोग लंग ट्रांसप्लांट करते हैं हर महीने और दस से बारह हम लोग बोन मेरो ट्रांसप्लांट करते हैं। तो जनरली हम यहाँ पे प्रमोट करने ऑर्गन ट्रांसप्लांट को इसलिए आए हैं क्योंकि तेलंगाना में जो ऑर्गन डोनेशन का रेट है, वो बहुत अच्छा है। अगर मैं कुछ रजिस्ट्रीज का डेटा बताऊं तो लास्ट ईयर दो हज़ार चौबीस में eight hundred to eight forty something deceased donors Telangana Hyderabad में हुए थे, जो कि अगर मैं कंपेयर करूं गुजरात में तो वो पाँच सौ या छह सौ के लगभग थे। तो उसी चीज को प्रमोट करते हुए अच्छा ऑर्गन डोनर्स का रजिस्ट्रेशन होने के लिए हम लोग ट्रांसप्लांट को प्रमोट कर रहे हैं। उसी को मद्देनजर रखते हुए हम लोगों ने प्रेस कॉन्फ्रेंस का ऑर्गेनाइजेशन किया है। Thank you.
Bureau report, Channel Eye Witness.